યાત્રાધામ શામળાજીમાં એટીએમમાંથી ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મળતી માહિતી અનુસાર એટીએમ કાપીને પાંચ પોઈન્ટ પચાસ લાખની ચોરી કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન કારમાં આવેલા પાંચ શખ્સોએ ગેસ કટરથી એટીએમ કાપી આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખની રોકડ ચોરી કરીને ફરાર થયા હતા. એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારી ચોરીને અંજામ આપ્યો અને ચોરી બાદ એટીએમમાં આગ ચંપી કરી દેવામાં આવી. શામળાજી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને એફએસએલની ટીમને બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરાશે. હજારો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય છે ત્યારે આવી ઘટના સામે આવતા સુરક્ષા સામે અનેક પ્રકારના સવાલ ઉઠવા પામ્યા છે.
હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું આઠેક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે ચારેક વાગ્યા દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અંદાજિત રકમ સાડા પાંચ લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.